આ વર્ષે ચોમાસું સારું રહેવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી, પરંતુ અડધો જૂન મહિનો પૂરો થવા આવ્યો છતાં હજુ સુધી ચોમાસું જામ્યું નથી. હવામાન વિભાગે આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરી. જો કે અમદાવાદ અને ગાંધીનગરમાં હજુ પણ સારા વરસાદની શક્યતા નહીવત છે. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદ વરસી શકે છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે, આ વખતે ચોમાસું સારું રહેવાનું છે, પરંતુ અડધો જૂન મહિનો વીતી ગયો છે તેમ છતાં હજુ સુધી રાજ્યમાં ચોમાસાનો માહોલ જામેલો જોવા નથી મળતો. છૂટો છવાયો વરસાદ, વરસાદી ઝાપટા ચોક્કસથી વરસી રહ્યા છે, પરંતુ હવે આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાશે.